રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે વાત કરીશું મગફળીમાં આવતી ફૂગ, આવતા મુંડા અને આપણી મગફળી જે વાવી હોય અને એને તરત ભૂંદરા ખાઈ જાય છે, તો ભૂંદરા ન આવે એને માટેની આજે આપણે વાત કરીશું. તો સૌથી પહેલા વાત કરીશું દાણા. આપણે જે કોઈ પણ કંપનીના દાણા હોય કે ઘરના દાણા હોય કે કોઈ પણ વેરાયટી હોય, એમાં મુંડા આવી જાય છે. તો મુંડાને આપણે કેવી રીતે ખરેખર પટ આપવો જોઈએ? ઘણી બધી રીતે આપણે પટ આપતા હોઈએ છીએ, પણ એમાં ભૂલ પડતી હોય છે. મુંડામાં પટની દવા એકચ્યુઅલી કેવી રીતે ભેળવવાની હોય છે કે માનો કે તમારા બીચ કોટ અલ્ટ્રા છે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીચ કોટ અલ્ટ્રા છે, બરોબર? હવે આની માલિપા ઇમિડા આવશે અઢાર પોઈન્ટ પાંચ ટકા અને હેક્ઝાકોનાઝોલ આવશે વન પોઈન્ટ ફાઈવ એફએસ ફોર્મ્યુલેશનની માલિપા. તો માનો કે આપણે આજે વાવણી થઈ ગઈ હોય, તો આજે વાવણી થઈ ગઈ હોય તો આપણે બીજે દિવસે દાણા વાવવાના છે, તો રાત્રે પટ આપી દેવાનો છે. રાત્રે પટ આપવાથી ફાયદો એ થશે કે તમે જે પાણી લીધું છે, તમે જે પ્રવાહી દવા લીધી છે, એ દાણાની અંદર ઉતરી જશે. એટલે દાણાને પટ મારી અને આખી રાત પંખા નીચે તમારે એને સુકાવા દેવાના છે. હવે બીજ કોટ અલ્ટ્રાને કેવી રીતે ઉપયોગ કરવાનો છે? માનો કે તમારી પાસે વીસ કિલો દાણા હોય, તો વીસ કિલો દાણાને એક મણ દાણા થયા. એક મણ દાણાની માલિપા તમારે બીજકોટ અલ્ટ્રાને એસી થી સો એમએલ લેખે ડોઝ આપવાનો છે, બરાબર છે? હવે એ પપમાં નાખી દાણામાં મણ દાણા લઈને પોળા પોળા કરી અને એમાં પટ મારી દેવાનો છે. પછી પંખા હેઠળ આખી રાત સુકાવા દેવાના છે. અને પછી તમારા મુંડાનું કામ પૂરું થઈ ગયું. ના મુંડા નહીં લાગે, તલકીડી નહીં લાગે, બરોબર, ઘીમોલી નહીં લાગે, ઓલા દાણાને કોરીને ખાઈ જાય છે કીંગા નહીં લાગે, ઉધી નહીં લાગે, બરોબર? અને ભરવાડ જેવી નાની નાની કાળી જીવાત આવે છે એ પણ ખસે નહીં, જેથી કરીને આપણા દાણાનો સારો એવો બચાવ થઈ જશે. હવે બીજું કે આપણે ફૂગ લાગે છે, ઉગતા વેત તમને કોઈ દાણા ઉગીને અમુક ટકા વયા જતા હોય છે, અમુક ટકા તો દાણા જમીનમાં જ હોય તો કરોળિયાની ઝાડ જેવા દાણાના થઈ જતા હોય છે અને ફૂગ લાગી અને પછી છોડવાને કાં તો વધવા જ ન દે અને કાં અહીંયા ને અહીંયા મારી નાખે. તો હવે એને વિશ્વસ્તરીય જે ટેકનિકલ આવે છે કે જે કેમચોરા કેમિકલ અમેરિકાની પ્રોડક્ટ છે, કાર્બોક્સિન અને થાયરમ, જે આપણે ભારતમાં ધાનુકા એગ્રીટેક લિમિટેડ કરીને કંપની વેચે છે, બરોબર? હવે આનો કેવી રીતે પટ આપવાનો છે અને શું કામ આપશે? એક તો આ વિશ્વસ્તરીય ફૂગનાશક છે, ચોવીસ કલાક દાણા વહેલા ઉગશે. માનો કે તમે આનો પટ રાત્રે આપી દીધો છે, તો સવારમાં તમે જ્યારે એ દાણાને કટ્ટામાં ભરો, કોથળામાં ભરો, ત્યારે જે દાણા પંખા નીચે સુતા સુકાતા હતા, બરાબર, એમાં તમારે વીસ કિલો દાણામાં પચાસ ગ્રામ લેખે વિટાવેક્સ પાવરનો ઉપયોગ કરી અને એમાં ભેળવી દેવાનું છે. આ દવા નાખો ત્યારે ખેડૂત મિત્રો ખાસ પાણી બાણી કઈ લેવાનું નથી અને આનો ઉપયોગ કરો ત્યારે એક મણ દાણા અને એક ગ્લાસ પાણી હોવું જરૂરી છે. આ બંનેનો પટ આપવાથી તમારા ખેતરની માલિપા કાળી ફૂગ આવતી હોય, ઉગસુગનો રોગ લાગતો હોય, દાણા ઉગીને તરત વયા જતા હોય તો પણ તમને એમાં ફાયદો થશે. ભૂંદરા આવતા હોય તો ભૂંદરા પણ તમારા ખેતરમાં આવશે નહીં, થોડું ખેલશે, ખોળીને પછી જતા રહેશે, એટલે તમને એનો પણ ફાયદો મળશે અને દાણા ચોવીસ કલાક વહેલા હારે ઉગશે. જો તમે ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં હોય તો આપણી ચેનલ.